પહેલાં તો તમને ખૂબ ખૂબ અભિનંદન.
અરે thank you Kanbhai, thank you.
ખરેખર તમે આજે જે આ કમોસમી વરસાદને લીધે જે પરિસ્થિતિ સર્જાણી છે અને ખેડૂત જે આર્થિક રીતે ટૂંકમાં પાયમાલ અથવા તો દેવામાં ડૂબી રહ્યો છે, એ એ પરિસ્થિતિને લઈને તમે જે તમારી એ નર્સિંગ કોલેજ ચલાવો છો
હા હા સાચી વાત છે કનભાઈ. હા હા હા
અને તમે જે રીતે આપણા આહિર સમાજની પંદર દીકરીને એએનએમમાં ફ્રી એડમિશન આપવાનું જે કાર્ય કર્યું છે તે ખરેખર ખૂબ અભિનય અભિનંદનને પાત્ર છે.
હા
તો એ માટે તમે થોડુંક વિગતવાર જણાવો.
શ્યોર શ્યોર.
નમસ્કાર દર્શક મિત્રો, આપ સૌને જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. આહિર દર્પણમાં આપનું ભાવભીનું સ્વાગત છે. એક તરફ કમોસમી વરસાદ એટલે કે માવઠું, જેણે જગતના તાત એવા ખેડૂતની કમર તોડી નાખી છે, પાયમાલ કરી નાખ્યો છે. જ્યાં આ આફતરૂપી વરસાદે ખેડૂતોના ઊભા પાકને પાયમાલ કરી દીધો, તેના સપનાઓ ધોઈ નાખ્યા અને ખેડૂત સતત ચિંતામાં છે. ત્યાં બીજી તરફ આહિર સમાજના એક સપૂતે કરુણા અને સેવાનો વરસાદ વરસાવ્યો છે. જી હા, જી હા, જ્યાં કુદરતે ખેડૂતોને પાયમાલ કર્યા ત્યાં આહિર સમાજના આ ડૉક્ટરે પંદર દીકરીઓનું ભવિષ્ય બનાવવાનું બીડું ઝડપ્યું છે. હા મિત્રો, પંદર આહિર સમાજ સહિત દરેક સમાજની દીકરીઓનું ભવિષ્ય બનાવવાનું બીડું ઝડપ્યું છે. આપણે વાત કરી રહ્યા છીએ જામખંભાળિયાના ડૉક્ટર પીવી કંડોરિયાની, જેમણે પંદર ખેડૂત દીકરીઓને નર્સિંગનો અભ્યાસ મફતમાં કરાવવાનો સંકલ્પ લીધો છે. આજના સમયમાં આવો નિર્ણય લેવા પાછળની તેમની ભાવના શું છે? શું કામ તેમણે આ દીકરીઓને પસંદ કરી? આવો આ સમગ્ર મામલે Ahir Darpan ચેનલે ડૉક્ટર પીવી કંડોરિયા સાહેબ સાથે જે ખાસ વાતચીત કરી છે તે સાંભળીએ. મિત્રો, આપ સૌને નમ્ર વિનંતી છે, આપણી આ Ahir Darpan ચેનલને તમે સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો.
હા કનભાઈ,
કેમ છો સાહેબ?
બસ મજા મજા હો કનભાઈ.
તમે ફ્રી જ છો ને?
હા હા, ફ્રી જ છું કનભાઈ.
ખાલી પાંચ દસ મિનિટની આપણે વાત કરીએ.
હા હા, ચોક્કસ કનભાઈ, ચોક્કસ.
સાહેબ, પહેલાં તો તમને ખૂબ ખૂબ અભિનંદન.
અરે thank you Kanbhai, thank you.
ખરેખર તમે આજે જે આ કમોસમી વરસાદને લીધે જે પરિસ્થિતિ સર્જાણી છે અને ખેડૂત જે આર્થિક રીતે ટૂંકમાં પાયમાલ અથવા તો દેવામાં ડૂબી રહ્યો છે, એ એ પરિસ્થિતિને લઈને તમે જે તમારી એ નર્સિંગ કોલેજ ચલાવો છો
હા હા સાચી વાત છે કનભાઈ. હા હા હા
અને તમે જે રીતે આપણા આહિર સમાજની પંદર દીકરીને એએનએમમાં ફ્રી એડમિશન આપવાનું જે કાર્ય કર્યું છે તે ખરેખર ખૂબ અભિનય અભિનંદનને પાત્ર છે.
હા,
તો એ માટે તમે થોડુંક વિગતવાર જણાવો.
શ્યોર શ્યોર કાનભાઈ, હવે એમાં એવું છે કે અત્યારે જે હું એક ડિવાઇન નર્સિંગ તો ચલાવું જ છું કોલેજ આપણી, પ્લસ બીજી મારી બે અહીંયા હોસ્પિટલ જ છે, ભાડથર અને ખંભાળિયામાં.
બરોબર. હા. બરોબર.
તો હમણાં જે મેં પરિસ્થિતિ જોઈ ખેડૂતોની, અને હું ભાડથર એટલે કે ગામડા લેવલે બેઠો હોઉં છું, તો પરિસ્થિતિ બધી મને બહુ ગંભીર લાગી અને ખેડૂતોને તકલીફ પણ એટલી બધી છે.
હા. હા. બરોબર. હા, બરોબર.
તો પછી મને અચાનક એવો વિચાર આવ્યો કે હું બીજું તો શું કરી શકું?
હા.
તો આપણી નર્સિંગ કોલેજમાં મેં કીધું, જો કોઈ પણ ખેડૂત ગરીબ વર્ગની દીકરી હોય, અને આમ જો તો મેં આમ સર્વજ્ઞાતિ રાખ્યું છે, નો પ્રોબ્લેમ, કે કોઈ પણ પંદર દીકરીઓ કોઈ પણ જ્ઞાતિની હોય અને ગરીબ હોય અને ખેડૂતની હોય, તો હા, અને જેને જરૂરિયાત હોય એને હું જે આમ જનરલી એએનએમ નો કોર્સ હોય એની પાસઠ હજાર ફી હોય છે, તો પચાસ હજાર રૂપિયા ફી હું એક બીજું મારું ટ્રસ્ટ ચલાવું છું, Bhagwati education and charitable trust.
હા. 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 હા, જેને જરૂરિયાત હોય એને જ ટૂંકમાં. હા. હા, બરોબર. હા. બરોબર.
તો હું મારા ટ્રસ્ટમાંથી ડિવાઇન નર્સિંગ કોલેજને હું પચાસ હજાર પર દીકરીમાં ચૂકવી દઈશ. અને અત્યારે ગરીબ દીકરી હોય અને જો એ કમાતી થાય અને સશક્ત, અત્યારે તો સ્ત્રી સશક્તિકરણની વાતો પણ સારી એવી ચાલે છે, તો એ પણ એના ફેમિલી માટે, કુટુંબ માટે પીએચસી સેન્ટર છે, પ્રાઇવેટ હોસ્પિટલમાં એએનએમ નો કોર્સ કરેલો હોય તો એને પણ જોબ જોબ મળી શકે અને પોતાની રીતે એ સદ્ધર થઈ શકે.
હા, બરોબર. હા. હા, બરોબર. હા. હા, ટૂંક હા, ટૂંકમાં પગભર થઈ શકે એને એમનો કોર્સ કરી અને સરકારીમાં કદાચ ન મળે તો એ પ્રાઇવેટમાં જે પંદર પંદર વીસ હજાર રૂપિયા તો આરામથી પગાર હોય જ છે એમાં.
હા હા, તો તો પ્રાઇવેટમાં હા હોય છે, આરામથી હોય છે અને પોતાની રીતે સદ્ધર થઈ જાય,
અ હા, પોતાની રીતે પગભર થઈ જાય છે. હવે સાહેબ, ખરેખર તો મને કાલે જ આ એક વિચાર આવ્યો હતો કે જે આજે આજે ઉદ્યોગપતિ છે, આપણે ટીવીમાં સમાચાર જોતા હોય, ઘણા ઉદ્યોગપતિ ખેડૂતની વારે એવા છે.
પગભર થઈ જાય. હા હા
અમુક ખેડૂત ઉદ્યોગપતિ એવા છે કે જેના ગામનું આખું જે આ સહકારી લેણું હોય છે એ પણ ભરી દીધું છે.
હા હા, ઘણા એવા છે, સાચી વાત. હા, એ પણ, હા, એ મેં જોયું, સાચી વાત છે.
એટલે તમે પણ જે રીતે આ ખરેખર એક આપણા આહિર સમાજ સાથે અન્ય સમાજની દીકરીને પણ જે રીતે એડમિશન આપવાનું નક્કી કર્યું, એ ખરેખર તમારા માટે નહીં પણ સમગ્ર આહિર સમાજ અને સમગ્ર તમારા જામનગર પંથક સહિત ગુજરાતમાં મારા ખ્યાલ પ્રમાણે તમારો આ એવી પહેલ હશે કે જે ખરેખર મદદરૂપની જ્યારે જરૂર હતી ત્યારે જ તમે ટૂંકમાં તમારો જે ભાવ આપ્યો છે એ બદલ ખરેખર એક ધન્યવાદને પાત્ર છો.
હમ, હા હમ, ના ના, હા હા, સો ટકા કનુભાઈ. હા હમ, હા હમ,
અને તમારા પગલે હું તો એમ કહું છું કે આવા ઘણી સંસ્થાઓ હોય છે કે એક વર્ષ ન કમાય તો કંઈ વાંધો નહીં, પણ જો આજે વર્ષનું ખેડૂતનું આખું વર્ષ ફેલ ગયું છે તો આ રીતે થોડી મદદ કરે તો પણ ખેડૂતને સારો એવો ટૂંકમાં આશ્વાસન મળી રહે.
ના સાહેબ, હા હા હા, કઈ વાંધો નહીં, સાચી વાત છે. હા, ફેલ ગયું છે. હા હા,
એટલે આ બાબતમાં થોડુંક તમે વિશેષ જણાવો.
મળી રહે સો ટકા. ના ના, મારાથી જો મેં થયું એટલું તો કર્યું, પણ મારે એવી ટૂંકમાં એવું છે કે આમાં એવી ઘણી બધી ગરીબ દીકરી છે. ચાલો, મારી કેપેસિટી પંદરની હતી. આવી રીતે ઘણી બધી દીકરીઓ એવી છે કે ઘણા બધા ખેડૂતોને અત્યારે જે મુશ્કેલી થઈ રહી છે એજ્યુકેશનમાં આપવા માંગતા હોય તો કોઈ પણ માણસ આપી શકે કે ભાઈ, હું બે દીકરીઓને તમને આપું છું કે ભાઈ, બે દીકરીને હું ફી ઇન્સ્ટિટ્યૂટને ભરી દઈશ, કોઈ એક દીકરીને.
હા, બરોબર. હા. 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 હા.
એટલે ખરેખર આવું જો લગભગ માણસો વિચારે કે જે પોતે કેપેબલ છે એવા, કે ભાઈ એક એક બે દીકરીઓને દત્તક લેવી, પાંચને લેવી, તો એના માટે કોઈ મોટી વસ્તુ હોતી નથી.
હા. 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 હા, બરોબર.
તો જો આવું એક કરે તો પબ્લિક માટે, ખેડૂત માટે અને બધા માટે અને સ્ત્રીઓ માટે, છોકરી દીકરીઓ માટે તો બહુ મોટો ફાયદો થાય. તો હું એવું માનું છું કે એવું વિચારવું જોઈએ બધાને કે મારી જેટલી કેપેસિટી હોય એ પ્રમાણે હું કોઈ પણ ઇન્સ્ટિટ્યૂટ હોય કે એમાં બે દીકરીઓને દત્તક લેવી અને બે ને ફ્રીમાં ભણાવવું એની પરિસ્થિતિ જોઈને.
હા.
તો આવું જો એજ્યુકેશન લેવલે વિચારે ને તો અત્યારે એજ્યુકેશન લેવલ ખૂબ જ સારું અને ઊંચું આવી જાય અને ગરીબ માણસોને ખૂબ જ મદદ, કારણ કે શિક્ષણ અત્યારે મોંઘું થઈ રહ્યું છે દિન પ્રતિદિન.
હા. હા.
તો આના માટે વિચારવું જોઈએ ખરેખર બધાને.
ના, બરોબર. તો આજે નર્સિંગ સ્કૂલો ઢગલા બંધ છે ગુજરાતમાં જોઈએ તો.
ઢગલા બંધ છે, હા, ઢગલા બંધ છે, સાચી.
એ પાંચ પાંચ, તમે જેમ પંદર દીકરીને માટે ફ્રી કર્યું એમ જે તમે કહો એમ છે, પોતપોતાની કેપેસિટી પ્રમાણે પાંચ, દસ, પંદર, બે જેટલી હોય તો પણ કેટલો બધો એકંદરે એનું કેલ્ક્યુલેશન કરીએ તો બહુ મોટો ફાયદો થઈ જાય ખેડૂતને અને એક દીકરીને ભણાવવાનું પુણ્ય પણ મળે.
હા હા. હમ. હા. જેટલું. હા. બહુ બહુ મોટો કે બહુ મોટો ફાયદો થઈ જાય. પુણ્ય, બસ મેન પુણ્ય પણ બહુ મોટું મળે દીકરીઓને ભણાવીને.
હા, આભાર સાહેબ, તમે સમય કાઢ.